સુઈગામ તાલુકા સહકારી વેચાણ સંઘમાં ખેડૂતોને એરંડાનું બિયારણ પૂરતું ન મળતું હોવાની રાવ. સુઈગામ તાલુકાના ખરીદ વેચાણ સંઘમાં ગુજરાત બીજ નિગમ લિમિટેડ એરંડાના બિયારણ વેચાતું હોય, ખેડૂતો બિયારણ ખરીદવા માટે આવેલ માટે આધાર કાર્ડની ઝેરોક્ષ નકલ લઈ એક પેકેટ એટલે કે માત્ર બે કિલો જ બિયારણ આપવામાં આવતા ખેડૂતો રોષે ભરાયા હતા. છતાં ખેડૂતો લાંબી લાઈનોમાં ઊભા રહી ખરીદી કરી રહ્યા હતા. પાંચ કલાકથી લાઇનમાં ઊભા રહ્યા બાદ પણ જથ્થો પૂરો ન થઈ થઈ જતા ખેડૂતો લાલઘુમ થયા હતા અને ખેડૂતોએ જણાવ્યું હતું કે જો તમારી પાસે પૂરતા પ્રમાણમાં જથ્થો ન હોય તો ખેડૂતોને લાઇનમાં કેમ ઊભા રાખો છો? ખેડૂતો તેમનો કિંમતી સમય બગાડીને લાઇનમાં ઊભા રહી જાય છે, તેમના ભાડા કે પેટ્રોલ ડીઝલનો ખર્ચ કરીને તાલુકા સંઘ સુધી પહોંચે છે, ત્યારે લાંબી લાઈનો લાગી હોય છે છતાં ખેડૂતોને વાકેફ કરવામાં કેમ નથી કરવામાં આવતા, જેવા અનેક સવાલો ખેડૂતોમાં ઉઠી રહ્યા છે. આ અંગે રાષ્ટ્રીય કિસાન સંગઠન ગુજરાત પ્રદેશ મહામંત્રી રામસિંહ રાજપૂતે જણાવ્યું હતું કે તમારી પાસે પૂરતા પ્રમાણમાં જથ્થો ન હોય તો ખેડૂતોને વાકેફ કરો, વધારાનો જથ્થો ઉપલબ્ધ કરાવી ખેડૂતોને મોટો ખોટો સમય અને ખર્ચ ન થાય એવું કહ્યું હતું.
ભાઈ ગામ સોઈ ગામ એરંડા માટે સવારનાથી પાંચ કલાકથી હેરાન થયા હતા, કોઈને એરંડા મળ્યા નથી. કોઈને એક થેલી આપી છે અને બારોબાર વેચાઈ ગયા.
બનાસકાંઠા જિલ્લાના સુઈગામ તાલુકા તાલુકા સંઘની અંદર આ બધા જે ઊભા છે ખેડૂતો છે. ખેડૂતો જે ગુજરાત સરકાર બીજ નિગમ તરફથી જે બિયારણ આપવામાં આવે છે, એરંડાના બિયારણ માટે આ બધા ખેડૂતો આવેલા હતા અને ખેડૂતો પાંચ પાંચ કલાક લાઇનમાં ઊભા રહેવા છતાંય બિયારણ એક એક થેલી મૂકીને આપ્યું અને બીજા ઘણા બધા ખેડૂતોને મળ્યું નથી, એટલે ખેડૂતો પાછા જઈ રહ્યા છે. એમનો કિંમતી સમય ભાડા ભાગીને કોઈ ખેડૂતો પેટ્રોલ બાળીને આટલી આવ્યા, કાં તો ગુજરાત સરકાર જાહેરાત જ કરે કે આટલું અમારી પાસે બિયારણ છે ને આટલા જ ખેડૂતોને આપવાનું છે, તો બીજા ખેડૂતો એમનો કિંમતી સમય ન બગાડે, એમનું ડીઝલ પેટ્રોલ બાળીને ખર્ચીને આટલે કોઈ ના આવે. અને ગુજરાત સરકારને મારી એવી વિનંતી છે, એક રાષ્ટ્રીય કિસાન સંગઠનના ગુજરાત પ્રદેશના મહામંત્રી તરીકે રામસિંહભાઈ રાજપૂત ગુજરાત સરકારને ભલામણ કરું, જો તમારી પાસે બીજ નિગમ પાસે બીજ ના હોય તો ના પાડી દો, ખેડૂતોને હેરાન ના કરો. અને જો તમારી પાસે બીજ છે તો ખેડૂતો વેચાતું લેશે, કોઈ તમે દયાદાન કરતા નથી. ખેડૂત ભીખ તમારી પાસે નથી માગતો, ખેડૂત એમનો હક માગે છે. ખેડૂતોને વેચાતું બિયારણ પૂરું પાડો એવી ગુજરાત સરકારને મારી વિનંતી છે.